જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ દસ પાંચ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી.
રૂપિયા દસ હજાર, દસ હજાર તો આવું ને. દસ રૂપિયા
ટમેટા, લીંબુ, ગુવાર, કોબી, રીંગણા, દૂધી, સૂકી ડુંગળી અને લસણ.
દસ દઈ દીધી. પચાસ પેટ્રોલ મળી, દસ ની ચા પીવાનો હોય તમારે ચા ન પીએ એ થાય ને.
થોડો થોડો વરસાદનો માહોલ આજે પણ બનતો જાય છે એવું લાગે છે. રાણપુરની અંદર આજ ટાઢું ટાઢું માર્કેટ દેખાય છે.
એવું નહીં બોલવાનું, ટાઢું ટાઢું દેખાય એવું નહીં બોલવાનું, ગરમ ગરમ બોલવાનું.
નહીં, બકાલું તો ગરમ છે પણ
એટલે આમને લઈ લીજો, એમને લઈ લો.
વાતાવરણ ઠંડુ છે.
વિનોદ ગઢિયા વાળા. હાલ ભાઈ ગવાર, હાલ હાલ ભાઈ, અરે લાલા, અરે મેમા, અરે કેતન, હાલ ભાઈ ગવાર ગવાર, અરે રમેશભાઈ, હાલ ભાઈ લેવો સુપર, અરે લાલભાઈ, અરે ઇન્દુરા, હાલ ભાઈ સેવલિયા સેવલિયા, અરે લાલા, અરે ગીતાબેન, હાલ ભાઈ ગવાર ગવાર ગવાર, અરે ઓધા, અરે ઘના, અરે મસા, અરે રિયાઝ, અરે પરવીજ. આ તરીનો કિલો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માલીસ, પિસ્તાળીસ.
રૂપિયો નાખો તમે. એકતાલીસ.
પિન્ટુ ઉમરાળા. એક બે
એક જ જોવા.
આ લખજો સાડા આઠ કિલો પિન્ટુ માં. આ પૂરો હો, આ ઓછો નથી. આ બીજાના કરી તરી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, છેતાળીસ. હવે એમ છે. હા, પણ તારા નથી, તારે નો કહેતો નો જ આવે. હાલા છો લખજો એમ છે માં.
ભાજી લેવી.
હવે હકાભાઈ ચાચકા વાળો ગુવારો, હકાભાઈ ચાચકા. આ વીસ નો કિલો. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા રમેશભાઈ,
અહીં તો હમું નથી.
ચાલીસ રૂપિયા, ચાલીસ રમેશભાઈ, સો કિલો વજન.
ક્યાં કરી મરચી?
આ ઓલા અતુલભાઈ વાળો, અતુલભાઈ વાળો.
ગવાર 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 ગવાર.
આ તરી નો કિલો. બીજા ભાવ ઘણા છે. આ તરી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલો પાંત્રીસ છે. પાંત્રીસ ભાવ ભાઈ માલણ પર કેટલા? આ એક એક જ છે. આ ભાવ ભાઈ માં લખજો ભાઈ ચાર કિલો. આ જયાબેન માં લખો ચાર કિલો.
આપણે નાનું નહીં આપણે મારી
આ બિન્ટુ માં લખજો બે કિલો. આ બીજો તરી નો કિલો આપણે એકત્રીસ, બત્રીસ, ભાવદીન બત્રીસ રૂપિયા ભાવદીન. આ લખજો ભાવદીન માં આઠ કિલો ભાઈ. ઓલો બે ગોવા લઈને આ ઓલો બીજો આવે સંજયભાઈ જાડો હતો છે, શું નામ છે આમાં? આ ચાર હરખા એક જાડો. આ વીસ નો કિલો, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, દાદા પચીસ, પચીસ બધો જાય પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બાવદીન ત્રીસ રૂપિયા બાવદીન.
માલ હારો.
ચારે ચાર વહી ગયો, ચાર વહી ગયો. બીજો ઘણો છે. આ બાવદીન માં લખજો ભાઈ ચાર નો વજન પંદર કિલો. હા, એ લાવ મૂકી દે. આ એ માનો જાડો પાંચ નો કિલો, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ દસ નો કિલો.
દવામાં લાગ્યા.
અગિયાર, અગિયાર, બાર, તેર, દુધાભાઈ. આ તેર નો કિલો લખજો દુધાભાઈ, સાડા ચાર કિલો.
દવા ગયા તું એવો ધંધો ને.
આ ગ્રાહક બી તમારા પૈસા તો અગિયાર અગિયાર જ હતા. હવે આ પીતાંબર વાળા પીતાંબર. આ તરી, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ચાલીસ. ઘનો ઉમરાળા બે. આ ઘણા ઉમરાળા વજન લખજો ભાઈ સાડા સાત કિલો. આ ઓલા લીંબુ વાળાનો માલાપર વાળાનો આ દવાનો કિલો. દસ, અગિયાર, હવે અગિયાર છે, બાર, બાર રૂપિયા બાવદીન. બાવદીન માં લખજો ભાઈ ચાર કિલો, બાર નો ભાવ. હાલો માલાપર વાળો તે. આ અગિયાર છે, અગિયાર. આ સંતોષ ના હે. હા હાલો,
મેં પણ આ બાદ રાખી દીધી.
એમ નો આપડે મારે બધા બધા લોકો બધા વાળા મારે ક્યાં ભાઈ ગોતવા છે? પડા પડી થાય, મારો લખો ને પૈસા કોઈના હોતા નથી એવું થાય. પૈસા બોલે એને દેવા થાય. હાલ ભાઈ તરી નો કિલો અગિયાર છે, અગિયાર કે અગિયાર અગિયાર એટલે તરી, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, દાદો બધો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ લખો, પિસ્તાલીસ રૂપિયા હીરાબેન બે.
એક જ મારો લાગ.
આ લખો રાજુ કનારા લખો, મૂકો મૂકો ગાડે મૂકો. રાજુ કનારા સાડા આઠ કિલો. એમ જેમ સાડા આઠ કિલો, એમ જેમ સાડા આઠ, સાડા આઠ આઠ કિલો. લઈ લો ભાઈ જલ્દી.
બીજા પાંચ જવાનું.
પણ લઈ લો આવા લેવો ચાલો.
આ સોળ કિલો હીરાબેન માં લખજો, સોળ કિલો હીરાબેન. આ લાલ આલમપર માં લખજો ભાઈ, આઠ કિલો લાલ આલમપર.
તમારે લેવાનો છે સભા ભાઈ. આને હવે
આ ભાઈ બીજું આમનો પાંત્રીસ નો કિલો પાંચ લીધો હે. છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બાવદીન પાંચે પાંચ લખજો. આ એકતાલીસ રૂપિયા બાવદીન હવે સારો છે.
હવે ના ભાઈ લઈ લે ને ભાઈ, ભાઈ મોટો નથી હવે.
આ બાવદીન હાડી ચોવીસ, હાડી ચોવીસ ત્રણ નો વજન કરજો.
રૂપિયા રૂપિયા
પચાસ મને બિલમાં ઓછા આપજે, પચાસ વજન ના બધા મુજા.
રૂપિયા ફાયદો થઈ જાય
આ પંદર કિલો લખજો બાવદીન માં. હાલ ભાઈ કોબી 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 મને તો બિલમાં પચાસ ઓછા આપજો. હા હા વાંધો નહીં. હા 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 વાંધો. હાલ ભાઈ કોબી, આ દવાનું જબલું દસ અગિયાર બાર પંદર નું જબલું.
કોબી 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 કોબી
આ ઓલી જો ભાઈ પંદર વીસ પચીસ ત્રીસ, અરે હારી હારી ત્રીસ, એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ. આ ચાલીસ નું જબલું એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ. હવે પિસ્તાલીસ જબલું થયું પચાસ. આ પચાસ કીધા મેં, પચાસ નું જબલું થયું. હા પચાસ નું જબલું થયું પચાસ રૂપિયા વિપુલભાઈ. એક એસબી આમાંથી કાઢ્યું એસબી. હાલો એક એસબી લેવલ કરો ભાઈ. એક વિપુલભાઈ માલણ પર એક એસબી, એક આપણે જાઓ ચાલો. હાલ ભાઈ સુપર. હાલ ભાઈ બે ની કિલો. હાલો લાલભાઈ સુપર લઈએ બે ની કિલો. હાલે લાલા. હા નસીબભાઈ આ બે ત્રણ ચાર પાંચ ની કિલો. અરે મેબો ઓ ઇન્દુલો ઓ મેબો એટલે લઈને ચાલે ભાઈ બે ની કિલો થાય છે.
કોબી કોબી
હા તો અરે કાકા સુપર છે.
એ બાબા કોબી કોબી
અરે ઓટા અરે રિયાજ આ બે ની કિલો માંગે ચાર છે.
ઉધરી જોગી
જોખી જોખી બે ની કિલો ઉધરી હોય કે ઉધરી પચાસ પચાસ જબલા કે પેલા. આ ત્રણ ચાર ગોળ હોય ગયો પાંચ છ છ રૂપિયા ખાલી દાવો સાડા ચાર જવાનો.
રે પાણીપુરી માલ છે.
જેમાં હાથે એમાં તારે હકાવજે ભાઈ. આ બે નો વજન લખજો સાડી એકવી.
કેમ લેવું?
ફ્રી ફ્રી થઈ જાય એટલે ગાય. આ લખજો હાડા આ ઓગણીસ કિલો કરજો.
લખો.
ત્યાં તો બધું ગમે થઈ જાય. આ ચોળી ભરત હાલ ભાઈ ચોળી ચોળી ચોળી.
ના નો ગાડી તો આવી ગયા.
આ દવાની કિલો દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ.
ઉભો છું બોલતો પચીસ ત્રીસ એકત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ
હાલો આડત્રીસ થયા. વિજય માલણ પર આડત્રીસ રૂપિયા વિજય માલણ પર. આ લખજો ભાઈ સાત કિલો.
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
હાલ ભીંડો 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 ભીંડો. હાલ ભીંડો ભીંડો. એ ગોપાલ દાદા, ભીંડો ભીંડો ભીંડો.
હાલ ભાઈ પાંચ નો કિલો. આઠ આઠ સંજયભાઈ. આ પાંચ છ. અરે નીંદુસ. અરે ગીતાબેન ભીંડો આજે ભીંડો ભીંડો. હાલ ભાઈ ભીંડો ભીંડો. અરે ઇલુસ કલી કલી. હાલ ભાઈ દસ કિલો.
હાલો ગોપાલ, ભીંડો ભીંડો
આ દસ કિલો થયો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર બધા અઢાર અઢાર જાઓ તો અઢાર થયા.
ભીંડો ભીંડો.
ઓગણીસ વીસ વીસ રૂપિયા જયાબેન. વીસ રૂપિયા ભાવ ઠોકો. વીસ નો ભાવ વીસ લઈ લો. વીસ નો કિલો જે જોઈ. આ જયાબેન માં લખો. હાલો છો લાવો વિપુલભાઈ. બીજો પાંચ જાવ તો આપડે વધે કોઈ ન લેવો હોય તો. આ લખો આઠ કિલો વિપુલ માણસ કોઈ લેવા લેલો બધા લે છે. આઠ કિલો ભાવ ભાઈ, આઠ કિલો ભાવ ભાઈ લેવાનો છે. આ ગીતા અણીયાળીમાં લખજો ભાઈ સાડા આઠ કિલો. બીજો ચાર જાવ તો આપડે. આ છો હે. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. આને વીસ એકવીસ બાવીસ હાલી બાવીસ ત્રેવીસ ત્રેવીસ હાલી ત્રેવીસ હાલી ત્રેવીસ બાવદીન કેટલો? છ છ છ છ લખજો ભાઈ. હાલો બે નો વજન લખજો એકવીસ કિલો.
બહુ બોલો એક મિનિટ
હા બે બે નો એકવીસ લખજો. ચાર નો લખો છત્રીસ. રીંગણા કાઢ લેજે.
ક્યાં રમે છે?
હાલ ભાઈ કારેલા કારેલા તમારે નસીબે લઈ લો. બે નો કિલો આ હારો આપડે. હા બે હારા લાગી લેવા પાંચ ના કિલો.
દોઢસો રૂપિયા
હા એ આપ્યો તો લખેલા જ હતા કાંઈ.
ના ના વાંધો.
આ પાંચ ના કિલો ચાલો પાંચ ના કિલો થયા. આ પાંચ છ સાત સાત ના કિલો. હાલ ભાઈ કારેલા કારેલા કારેલા. અરે હરકી લેવા સાત ના કિલો જાય દૂધો ફૂ સાત ના કિલો. આઠ નવ આ દસ અગિયાર. હા હા જે જોઈ લેવા અગિયાર. ચાલો બાર. એટલે હાલને લેવા બાર ના કિલો છે હારા છે. ઓલા ચાલીસ કે બાર છે એ ચાલીસ રૂપિયા કે બાર.
કરેલા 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 ચાલીસ રૂપિયા કે
અરે લાલભાઈ કારેલા છે કારેલા. અરે એનો લેવા બાર ના કિલો છે ચાલીસ છે આ બાર છે. અરે લાલભાઈ
હાલો.
આ બાર ચાલ નથી ભાઈ, તેર, ચૌદ, પંદર રૂપિયા વિપુલભાઈ મારણ બાર. આ લગો ત્રણ કિલો લેવાનું તમારે. હા, હારે આવે પંદર રૂપિયા ચાલીસ કે ગમે વેચી થાય. આ લગો રાજુ કનારામ ભાઈ નવ કિલો. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હા, એ લઈ લો. અરે ભાઈ, આ ભીંડો લખજો, વીસ રૂપિયાનો ભાવ છે.
લ્યો ઈ ભાવ હો.
નવ કિલો ભાવ લખજો રાજુભાઈ માં, નવ કિલો વજન. આ જગદીશ ગઢિયા વાળા રીંગણા, જગદીશ ગઢિયા. વાહ રીંગણા વાહ. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. હાલો ઇનુસ, લઈ લો લઈ લો, વીસ રૂપિયાનો ભાવ. હારો ભીંડો છે, લઈ લો તમે લઈ લો.
અમે લીધા છે બધા.
આ રાજુ ભાઈ, આ રાજુ જોબાળા લખજો નવ કિલો ભીંડો. હાલ ભાઈ હોનું જબલું. હવે મસાલા લેવાના સુપર આઈને આવવાનો.
રીંગણા રીંગણા રીંગણા.
લે અરે એસબી, એ સનીલભાઈ, અરે રમેશભાઈ, અરે હરકે લેવા સુપર જાય છે ભાઈ. અરે જગમાલ, અરે લાલા બાકી છે આના એકો પચાસ. અરે ઘના રીંગણા રીંગણા રીંગણા. આ એકો સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાશી, પંચ્યાસી, નેવું, બસો. સાડા બે ભીંડા લીધા છે. બસો એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, બસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સિત્તેર, એકોતેર, પંચોતેર, ત્રણસો એક, બે, ત્રણ, પાંચ, દસ, ત્રણસો દસ, ચાર, અગિયાર, બાર, તેર, પંદર, ત્રણસો પંદર.
પચાસ કેને
દીપક રાણપુર. આ પન્નુભાઈ વાળો આવ્યું, પન્નુભાઈ વાળો રીંગણો. માલ એવો હે ને ભાઈ, પૈસા એવા ને માલ એવો નથી આમાં. રીંગણા હોના કિલો હાલે. હાલ ભાઈ વીસ નું જબલું. આ વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, હા ભાઈ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર, સિત્તેર.
હા, રીંગણા રીંગણા રીંગણા.
તારા તારા છે ભાઈ. સિત્તેર રૂપિયા, એકોતેર,
એકોતેર કે
માલ આયો કાઢો.
પંચોતેર, છોતેર, એસી, એસી. જાઓ ભાઈ, એસી, એસી આરકે. હા, ઓલો ભોલે ઉતર ને કા બે અલગ અલગ છે કે કઈ રીતના?
કેરી ફૂટી પછી કરવું.
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે અકા, અરે સભી રીંગણા લેવા સુપર. આ પચાસ નું જબલું, આ સો રૂપિયા.
કોનું ડબલું?
ત્રણ હે ત્રણ કે ત્રણ ત્રણ એક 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 એકો અગિયાર, બાર, પંદર, વીસ, એકો પચાસ. શું લઈ લો લઈ લો, વીસ રૂપિયા લઈ લે. કોને જોઈએ? બધા વીસ માં એ તો વહી ગઈ, હાડી તેવી માં ગયા બધા. એ નાના હોય તો એમાં બે હોય તો કયો મૂકો. હારો હારો, એ ઘણો ઉમરાના કરો ભાઈ. સાડા આઠ કિલો.
હાલ ભાઈ એકો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાવન બાવન પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ છાસઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી નેવું એકાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ત્રણસો આઠ એમ છે ત્રણે ત્રણ ત્રણસો આઠ એમ છે ત્રણે ત્રણ. હાલ ભાઈ ચાર છે. હાલ ભાઈ હોવાનું જબલું. વાહ રીંગણા વાહ. હાલ ભાઈ રીંગણા રીંગણા હોવાનું જબલું. અરે મેબા અરે લાલભાઈ હોમાં જાય લેવો હોય તો હાલો વિદ્યા. આ એકો અગિયાર બાર પંદર વીસ પૈસા એવો પૈસા એવો એકો વીસ. અરે જગવાન એકો વીસ જાઓ તો ભાઈ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ. અરે ઘરના રીંગણા લેવા જાઓ. અરે કલ્યાણ કાકા આ એકો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકો એકાવન જાઓ તો ભાઈ એકો એકાવન થયા. એકો એકાવન પિન્ટુ ઉમરાળા.
એટલે મને
એક પિન્ટુ એક ઘનો એક ઘનો રાજપરા એક પિન્ટુ અને બે જયાબેન.
મારું
એ પિન્ટુ એક જ બોલ્યો હતો. હવે
રીંગણા રીંગણા રીંગણા
મારું
રીંગણા તો જોતું રીંગણા તો
આ ના આ નાન વન આવ્યો નાન વન આ ખાલી પચાસ નું જબલું. આ પચાસ નું જબલું. હાલ ભાઈ રીંગણા આ બસો આ બસો પચાસ એકાવન ત્રણસો ત્રણસો અગિયાર બાર પંદર વીસ ત્રણસો ત્રીસ એકત્રીસ ચાલીસ ત્રણસો પચાસ એકાવન સાઠ એકસઠ પાંસઠ છાસઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર એસી એકાસી નેવું એકાણું ચારસો એક ચારસો એક ત્રણે ત્રણ ત્રણે ત્રણ નો ઘરા કે ચારસો એક બે ત્રણ પાંચ દસ એને ત્રણ લેવાના અગિયાર દાદા ચારસો અગિયાર થયા બાર પંદર સોળ વીસ એકવીસ પચીસ ચારસો પચીસ બચું ત્રણે ત્રણ ત્રણે ત્રણ લેજો ચારસો પચીસ બચું.
એ તો માલ
હા એમની હાલ ભાઈ મજૂરી મજૂરી
તારું કોઈ નહીં હજે પૈસા
હા મજૂરી વાહ. હાલ ભાઈ પાંચ ની કિલો. હા લીલી લીલી. આ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચેતન બે.
બે ને બાવીસ
આ ત્રેવીસ રૂપિયા લખજો ભાઈ ચેતન બે. આ લખજો ચોવીસ કિલો વજન. હાલ ભાઈ કેરી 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 આમાં ભાઈ અથાણું બથાણું બધું આવે આમાં. અથાણાની કેરી છે.
પૂરો ગોતવા જાવો.
ફૂલો આપડે ભાઈ પેલો ઘરે. હાલ ભાઈ કેરી કેરી કેરી.
અથાણાની છે. પૂરો
આ જે છે આ વીસ ની કિલો થઈ આપડે. જાવ તો વીસ ની કિલો થઈ.
લખો એક
એકવીસ બાવીસ. આ પચીસ રૂપિયાનો ભાવ જોઈ લેલો. પચીસ ની કિલો લે ભાઈ, પચીસ ની કિલો નકર મૂકજો આપડે વાયા.
પેલો આ
હાલ ભાઈ ટમેટા ટમેટા. હાલ ભાઈ દવાનું જબલું. આ દસ એ તો રિપીટ રિપીટ લેવાની છે. રિટર્ન રિટર્ન પોલિસી વાળું છે. નો આપો તો ના, પણ આપડે થોડું બનાવીને વેચાય. હા, એ કીધી ભાવ એ તો ન હોય તો પાછી હવે બે પચાસ પચાસ સમજે. આ પચાસ પચાસ ડબલ લખે એમ છે માં છોકરા કીધું કીધું લઈ ગયો હતી. ના અલા ભાઈ, આમાં એવું થયું, આવ્યો તમે બીજી આવી ગઈ ને વહી ગઈ. હાલે જ છે ને લેવાનું તમારે. લસણ લસણ લસણ. હાલ ભાઈ લસણ લસણ લસણ. અરે લાલા, અરે નો લસણ જાય, લસણ લસણ.
ના લસણ હુકુ લસણ.
કેરી ની અંદર હાલે એવું હે, બંધ કર્યું છે. હાલો દરબાર લેવાનો, દેવગણાનો દરબાર. અરે ઇમરાન લેવા નવા કાકા, આ નવા કાકા.
એ હુકુ લસણ, હુકુ લસણ.
અરે બિંદુ, આ તું કેતો દી લાવ્યા. હાલ ને બે વીસ નો કિલો માંગે, જાવ તો ભાઈ. આ વીસ નો કિલો. અરે કેતન, અરે સલીમ લેવાનો તારો ભાઈ. આ જાવ તો ભાઈ, વીસ નો કિલો થયું. આ વીસ નો કિલો. આ તરી એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાસ કિલો લઈ લો. હાલો ભાઈ, સાડા દસ કિલો વિપુલ આજ્ઞામાં લખજો. ચાર ગાંઠિયા હું કાઢ લો વધે એટલે.
જો ને એમાં કિલો માલ લેવો છે.
હા ભાઈ, આપી દીધું. ના ના, ખાલી નમૂનો જોતો, મારે નથી જોતો. હાલો, મારે મારા બાપાએ લીધું છે ને મારે ક્યાં ઉપાધિ છે. હાલો રાખો. આવો તો થાય અહીંયા ને આ આવતો ને પેલા ગાય કા. હાલો ભાવ દીધો. અરે કેતન, હા એ તારે એ જબલામાં એ કેરેટમાં એ કેરેટ ખાલી નતા એટલે બે એક જ છે હવે. ના માને નહીં.
હા, વી કે આપણે
આ વીસ ની કિલો છે, જાઓ તો ભાઈ વીસ રૂપિયા એમ છે. આ લખજો ભાઈ વીસ કિલો નેટ વીસ નો ભાવ. આ કાકડી પાંચ ની કિલો ભાઈ, આ પાંચ ની કિલો. આ પાંચ છ સાત આઠ નવ દસ. અરે કાકડી લેવાની છે તારે.
મને કઈ ખબર નથી, ઘડી પડી ગયા ભાઈ. હાલ ભાઈ પચાસ નું જબલું, આ પચાસ નું જબલું થયું. જાઓ ભાઈ દુધાભાઈ. હવે આ પચાસ એક તને આપી દો, એકાવન બાવન પંચાવન જબલું. કેટલા ભાઈ? એક કે બે? બે રખો ખાલી દો સાઠ સાઠ નું જબલું. સાઠ સાઠ નું હવે હું બે લઈ લે ભાઈ. હવે એવું તમારે આ બે લખજો ખાલી દો સાઠ સાઠ નું જબલું. હાલ ભાઈ પાંચ ની કિલો ડુંગળી. પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર, હવે અગિયાર થયા, સાડા અગિયાર, બાર, સાડા બાર, સાડા બાર. આ ઘરા બોલતા લાલભાઈ દેવગણા દસ કિલો, દસ કિલો લખો એમઆર માં. લાલભાઈ દેવગણામાં લખો વીસ કિલો. કેરી વીસ ની કિલો લઈ લો, પછી ને વીસ ની કિલો. ત્રણે ત્રણ જવા દો ભાઈ. આ પંદર રૂપિયા ત્રણે ત્રણ લખજો એમ છે માં. પંદર રૂપિયા વાળા લીંબુ હે ઓગણીસ કિલો. અરે ઇમરાન લેવાના બિંદુ પંદર ના કિલો. આ પંદર ના કિલો જાઓ દો. પંદર રૂપિયા કલ્યાણ ભાઈ, જયાબેન.
હારે હારે તે લઈ લો.
કલ્યાણભાઈ માં લખજો પાંચ કિલો. જયાબેન માં પાંચ કિલો. લખવા જોઈને મારે યાદી લેવા દે, લખવા પડે.
એમાં લખી નાખો.
પંચ્યાસી. અરે ઘોડા, ઓ ઘોડા, ઓ પાણી લાવજે. બહુ બેડા હયા તો. હાલ દસ ના કિલો. અરે લાલ મમ્મા લેવા અગિયાર ના કિલો થયા.
પંદર માં લખ લે ને.
અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર, અઢાર ના કિલો. ઓગણીસ, હવે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, હવે પચીસ થયા.
વીસ, પચીસ,
છવ્વીસ, છવ્વીસ, અઠ્યાવીસ, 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 ઓગણત્રીસ, ઓગણત્રીસ, ખાલિદ દાઉદ.
લખ લે.
ઓગણત્રીસ ખાલિદ દાઉદ લખજો ભાઈ. અઢાર કિલો નેટ વજન.
અઢાર નો હાથ થાય.